થોડુંક માલ લે, થોડુંક તો લે વડા, થોડુંક તારા થોડા પીવું છે.
આ આખું બોટલ તો ફૂલ ગરમી.
ના,
હું તો કદાચ પીવું.
<laughs> No, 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 no.
ગરાસ તો મારો છે.
એટલે પણ મેં રેડું પૂરું છે, ઢોળાવે તું.
તમારે છેરી પીવું પડશે.
ઓવે લે આ દોરા તા એક કે આટલું પૂરું.
હું તો બોડા એક દાડો નથી પી કરતો, આટલું પીધું.
સવાર તો માલ લાવ્યો તો આવો.
હા, આ તો છે બીજા ગામના. તું ખાલી આમ હજ તને સડી ના જાય ત્યારે
એ વાત સાચી.
લાય કઈ હિંગ ભજીયા નહીં લાયો?
આ બાલ્ટીન તો ઘર ભૂલીને આવ્યો.
હા લે લે તાર તું શું થોડા હારું બગાડ્યું. હા
મારી વાત સાંભળો, મારે છે ને છોકરો કાયમ બોલ બોલ કરે, દારૂ મેળી જો મેળી જો.
બોલો, કેમ
આજથી કરીને દારૂ નહીં પીવું, આટલું પડ્યું પી લઉં.
પી લો તાર.
એ બોલા, માર તો આઈ પછી
ચમ
બાયરી જતી રીતે આહરી પિયરમાં, આહરી બધી. અને હવે કરે બધા દે તો પીર રખડો અને હવે બંધ કરવું પડશે.
કે
જેમ ખબર છે કે લાવવી પડશે પાછી.
ચાલ પરખાજી સાંભળ્યું તો તાર ડોશીના ખોઈ પડો તમાર
હા, પણ ડોશી આપણે મોજ કરવા ડોશી બોશી શું કરવી?
રોટલા કોણ તમારો બા પીશે?
એટલે એવું ના હોય,
રોટલા કોણ તારો બા ઘણી ખવડાવે છે?
તારું ઘર એવડું જ છે બોલે તે એટલે તારું ઘર
આ રોજ સવારની પી પીને તો બાયડીએ કોઈ હગું નહીં મારું થાય. આપણે બેન તો રોટલા ઘરે એવી છે, એટલે આપણે બેન તો સુધરવું પડશે.
પણ બહાર તો છે જ. શું કરવાનું પડે?
અરે એ એવું કઈ ના હોય, પીવું પડે, પીવું પડે, થોડું થોડું પીવું પડે.
આ દારૂ ના પીવાય, સમજો. હવે ઘરે મારો છોકરો નક વાંચવીને બેઠો છે.
એટલે બેહો ને ભોંડું પડે.
તારા તો ટેડે મોરો કોઈ નહીં, એટલે તારા તારા કોઠો અમારે બૈરો ખોવાનો.
મારે આવું છે. અલ્યા મન તો લેતા હતા લ્યા. પણ મારા બેટા મને આમાં લાશી નથી. એક તો પીઝા મારો.
Oh no! <laughs> No, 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 no.
ગમે છે લાગે સડી ગયું.
એટલે પરખા,
ખોટક પી જાય આમાં તો ઊભા છો કે
એટલે ઉભો રહો, ઊભો કરી.
એટલી ખારજ તો ઊભી થતી નહીં મારી બેટ. ઊભા તો પલખા
મને કોણ પાસો કરે, મને
વાલ પાણી.
તમે કરતો તમે બધા કરતો મેં વધારે પીધી એટલે મને બધી દેખાય.
કરે તું. એટલે
પણ મેં તો બોલા કોલું એ કોલું કોટન પી ગયો.
ઊભો તો કરો.
સવો આમ કરો તો આપણે સવારે દારૂ પીવાનું નહીં થતું. સવો કઈ થઈને પડી જાય છે ને.
પંદર હજાર આ ઉકેલું કરટ છે.
ઉકેલી ખારે છે એ તો સો ટક પી સો ટક.
ચાલ કે તું હુકી જીલી ખારે છે જોરા મેળને આ તું પેલા તો. એટલે પણ શું છે પર ખાઈ કિસ ને
અરે
એક જ ના ઊભા કરે તો મને થોડા કરે. બે બે પીજા છે હવે ઘરના. મને લાગે મને બોલશે એના પેલા મને એકળવા જીધી ન ખોટી માર પડશે.
લોલા, એ લોલા, આને ઊંઘા છે. હું તો હેડો બાપડા ઉદા. Oh no! પી ગયો છે એટલે રાખ રાખ રખડે.
છોકરા પછી મહેમાન આવ્યા છે આપણા ઘર સવારીને ખાવા કરજે.
આ તો ખેતરમાં હડબડ પડ્યા નથી, એટલે હવે ઘેર જવા દે. ઝાટકો ચાલુ તો કરી ના, હવે ઘેર જવા દે. એટલે વડિયા તો જોરો છે. જોરા
હમ
વધારે પી ગયો છે એવું કીધું મને લાગે. આ
પેટું નહીં, ઊંઝો હું મારા ઘરે.
આ તો ઘર, આ તો મારક છે.
અરે મારું ઘર છે, મારો છોકરો ખાતો પાછું છે એટલે હું ઊંઝો છું.
આ તને મેં તો પીવાની ના પાડી દીધો.
હું તારા બારું પીવું છું.
એમ કહો તો ફલક મારા બાનું ના પીધો, એમ કહો તારા છોકરાની જિંદગી તો બગાડે રો.
દંપટ મારી નહીં છોકરા, મારા છોકરાને તો હું પરણાવીશ પણ હોશે હોશે, તમારે કોઈ લેવા દેવા નહીં.
જોરા તો લે ઉભા થા.
હમ
તો તારો નહીં, તારા છોકરાનું તો વિચાર.
છોકરાનું કરતા તમે નહીં વિચારો, મારે જ વિચારવું પડશે. શોર્ટ મારા ભાઈબંધ જઈ છે હવે ત્રણ ત્રણ તમે ત્રણ જણા આવ્યા હતા.
ક્યાં ક્યાં થઈ
પરખો સવન બે ત્રણે ત્રણ અમે આવ્યા હતા.
તી જ નહીં તારા ભાઈબંધ જેવા તને લેવાય નહીં ઉભા રહ્યા.
એ ભાઈબંધ હમો ના જાય એ મારા પાકા મિત્ર, પણ એ ઠીક છે મેલીને જતા રહ્યા.
એટલે તાર હું તને તાર ઘેર મોકલી, પછી હું જાઉં છું પાછો ઘેર.
તને કોણે કીધું મારે તમે હું મારા ઘરે જતો નતો હજી. આમને મેળવા
સીધા અય
બે
શું કહો?
તું તારા કાકા રોન નહીં રાખતો?
અલ્યા, મને તો ખબર નથી. હા.
તારા કાકો પેલા ને- રસ્તામાં પડ્યા તો વાટમાં આડો થઈને.
એમ.
એ તો ચેક સાધન વાળો નહીં નીકળ્યો કે માં સડાઈ નાખો જ ને.
ઓય, હવે અમારે તો શું કરવું, પી જાય છે. હું તો ઘણું ના પાડું છું પણ તોય પી જાય છે. બાળો આદે પીને આવ્યો.
તો એ તો હું લાયો, કોઈ ના હોત તો હવાર સુધી કન પડ્યો રાત ને.
ઓય.
અરે તને હું જાઉં સિદ્ધરાજ.
હારું, તમે તો હવે કાકા થોડોક હસમો તો સારું છે.
તો છોકરા માટે દારૂ
હવે મત પીઓ, મારે થોડીક આબરૂ થઈ ગામમાં.
હવે
તમારી તો તમે તો નથી રાશી.
કાલથી કરીને દારૂ બંધ બસ.
હું ભણવા દઉં તો અહીંયા મને બધા નિહાળીએ કહે છે કે તાર કાકા ગામ અહીંયા પડ્યા હોય.
એક શોખ કે સાહેબ કહેતો કે છોકરા કહેતા હતા.
એ ઘણા કહેતા હતા હવે ના પીતા.
હવે કાલે સિગરેટ પી બસ.
કાળું સજ્જન જાતા.
હા હા, પેલા જોરાન મિલવા ગયો તો દરરોજ પી પી ના આવે છે.
હા, ઓય પીએ છે તમારી વાત સાચી હો.
પેલા છોકરાને બચારાને કેવું થાતું હોય છે.
સારું તો હું જોઉં અહીંયા હવે કઈ આવું.
હા, ત્યાં છો ઠપકો આવ્યો તો જોરાન.
છોકરાની તો છોકરાની જિંદગી સુધારું, બીજું શું કરતા?
છોકરાને તો ભણવા નહીં મળતો અમુક ટાઈમે.
તો હું રહું હેડો, તમે રહો. એ જોડા, આ બધા શું ધતિંગ મળ્યા છે?
હા, શું થતી મજા? કઈ થતી મજા મેં નહીં.
શું તાર છ તું પીન તો આવ્યો છે, તાર શું દઈ ધતિંગ જ કહેવાય તાર?
નહીં પીધો લે, આ તો ખાલી છે ને સવાજની આવી જાય એટલે સો ટક લીધું હતું કે ને હું દારૂ નહીં પીતો.
એટલે તારા છોકરાને આબરૂ છે ગામમાં ને, તારું તો ના વિચાર, બોલા છોકરાને તો વિચાર.
હમ મારા છોકરાનું કઈ તમે કઈ પૂરું કરવાનું નહીં, મારે જ કરવું પડશે તારે તારે.
હું તો નહીં પૂરું કરવાનો, પણ ઓલાની આબરૂ શું કરા ઘટાવે છે ગામમાં?
એ તો અમારે આબરૂ છે, એમને એમને કઈ પીતા હોય સવાજની માંગે એમને રખડતા હોય કઈ.
એ સવો તો દારૂડિયો છે પરખોન બી, એના વાજે તું શું કરવા ભૂલો થાય?
અહીંયા તો ચાય ગાબરું રીંધી
અને આ તારા છોકરાની એ ખોટું તું બગાડે રોજ.
મારી ભેગી અડધી તો ગાડી ગઈ.
એટલે શું અમારે છે ને સુધરી જશે, પછી અમારે સમય આવશે એટલે અમે સુધરી જશે. હાલ તો પીવાની લાઈફ પીઓ, છોકરો નાનો હોય પરણાવે એવડો થાય તાર બંધ કરી નાખશે.
એટલે મારી વાત સાંભળો, સુખી થાશો અને શું કરવા આવ્યું પરખાય છ વાગે સડ્યા
અમે તો આજ તો ગાધા વગર હશે એમને.
શું?
આ દયણું લઈને મેલ્યા હતા, બાજરી વેચી પડી.
એટલે તારો બાપ તો નફટ છે, નફટ કેમ
બાજરી વેચીને દારૂ પી ગયા.
પથારી અમે બંધ કર્યું તું, નહીં પીધું એટલે છ ટક પી ગયો છે.
અમરેલી બાસ આવેલી છે ચેવી.
બાસ તો વ્યસન નહીં આવતી, તો તો થેલી ગોદામ કાઢતી એટલે બાસ આવતી.
એટલે આ તું મારી વાત સાંભળ, તું છે ને આ બધું છોડી જી, સારું રહેશે.
થોડું મેલે સારું. હવે અત્યારે પ્રેમ કાંઈ તમે કંઈક કરો.
એટલે આ હું તો મારા રસ્તેથી હેડે છે ને કાયમ, હું તો સમજાઈ સમજાઈને થાચો કે કાયમ સમજાવું તો મારી વાત તો સાંભળતો જ નહીં ગતું.
મારથી તો કાંઈ થાય એમ નથી.
એટલે આ અહીંયા તને કવે કાક કહું સમજો
છોકરા બાકી શાક શાનું બનાવ્યું તો આપણે
રાત હું જ પૂરો.
હવે હું એના કરતી મરી ગયું તાર.
હા, કંઈક વાત કોઈ દે આમ.
ખાવા લાયકમાં કાંઈ.
શું કરું આ બા?
એ છોકરા બેટા, હું તને એક આઈડિયો આલું, વાત સાંભળીશ મારી તું?
હમ. શું કહો? હા, સાંભળીશ.
મંજૂર?
મંજૂર.
હાર તો બટ છોકરા બટી તો હવે કરી દે ને, હું હવે કરી દઉં.
હમ. સારું.
અને આ પાછું કરવાનું ભૂલતો નહીં, રેડી?
હો હો હો.
ફાઇનલ હો, ભૂલ ના રાતો પા. સારું.